નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની જ એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપની 17 વર્ષ પછી બોનસ શેર આપવાની છે અને આ બોનસ શેરનો રેશિયો શું છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો કંપનીના શેર તમારા જોડે હોય તમને પણ બોનસ શેરનો લાભ મળે અને એની રેકોર્ડ ડેટ જાણવાનું પણ માહિતી મળે. તો મિત્રો, વાત કરીએ banco products India Limited રોકાણકારોને બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે. કંપની 17 વર્ષ પછી તેના રોકાણકારોને બોનસ શેરનું વિતરણ કરવા જઈ રહી છે. આ વખતે કંપની એક શેર ઉપર એક બોનસ શેર આપશે, જેની રેકોર્ડ ડેટ કંપનીએ શનિવારે જાહેર કરી હતી. અને રોકાણકારોના દ્રષ્ટિકોણથી સારી બાબત એ છે કે કંપનીએ નિશ્ચિત રેકોર્ડ ડેટ 31 ડિસેમ્બર પહેલાની છે. એટલે કે કંપની છે banco products India Limited અને 17 વર્ષ પછી રોકાણકારોને બોનસ શેર આપવાની છે અને આ કંપનીએ 31 ડિસેમ્બર પહેલા આની રેકોર્ડ ડેટ પણ રાખી છે. એક શેર ઉપર એક બોનસ શેર આપવાની છે કંપની. પછી વાત કરીએ 31 ડિસેમ્બરે એક્સચેન્જને આપેલી માહિતીમાં કંપનીએ કહ્યું હતું કે એક શેર ઉપર એક બોનસ પાત્ર રોકાણકારોને આપવામાં આવશે. કંપની આ બોનસ ઇસ્યુ માટે 30 ડિસેમ્બર 2024ની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. એટલે કે જો તમારા જોડે કંપનીનો એક શેર હોય તો 30 ડિસેમ્બર 2024 સુધી તમે એમાં હોલ્ડ કરી રાખો તો તમને એક બોનસ શેર ફ્રીમાં આપશે કંપની. તેનો અર્થ એ કે કંપની આવતા સપ્તાહે સોમવારે એક્સ બોનસ સ્ટોક તરીકે વેપાર કરશે. જો તમે બોનસ શેરનો લાભ લેવા માંગતા હો તો તમારે શુક્રવાર સુધીમાં આ સ્ટોક ખરીદી લેવો પડે. પછી વાત કરીએ કે banco products India લિમિટેડે અગાઉ 2007માં બોનસ શેરની જાહેરાત કરી હતી, ત્યારે કંપનીએ એક શેર ઉપર એક બોનસ શેર આપ્યું હતું. કંપનીએ બોનસ શેર આપવા માટે આટલો સમય લીધો હોવા છતાં પરંતુ કંપની ડિવિડન્ડ ચૂકવી રહી છે સતત. એટલે કે બોનસ શેર તો બહુ લાંબા ટાઈમ પછી આપે છે, પણ ડિવિડન્ડ એ સતત આપતી રહી છે રોકાણકારોને. ફેબ્રુઆરી 2024માં પણ એક્સ ડિવિડન્ડનો વેપાર કર્યો, ત્યારે કંપનીએ એક શેર ઉપર 20 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું. 2023માં કંપનીએ તેના રોકાણકારોને બે વાર ડિવિડન્ડ આપ્યું હતું. એટલે કે કંપની ડિવિડન્ડ સતત આપતી રહે છે રોકાણકારોને. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરના કિંમતમાં 80%નો વધારો થયો છે. બીએસઈ ડેટા અનુસાર જે રોકાણકારો 2 વર્ષથી બેંકો પ્રોડક્ટ્સના શેર ધરાવે છે તેમને અત્યાર સુધીમાં 400%થી વધુનો નફો મેળવ્યો છે. અને શુક્રવારે કંપનીના શેર બીએસઈ પર 1001 રૂપિયા 30 પૈસા પર હતી અને કંપનીનું 52 વીક હાઈ 1189 રૂપિયા 60 પૈસા અને 52 વીક લો 505 રૂપિયા 35 પૈસાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે banco products India લિમિટેડના શેર વિશે, જે કંપનીએ બોનસ શેર માટેની જાહેરાત કરી છે. એક શેર ઉપર એક બોનસ છે. 30 ડિસેમ્બર 2024 આની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. તમારે બોનસ શેર મેળવવા હોય તો 30 ડિસેમ્બર પહેલા ખરીદી કરવી પડે અને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમારે 30 ડિસેમ્બર સુધી આ શેરમાં હોલ્ડ કરી રાખવું પડે, ત્યારે તમને એક મફતનો શેર કંપની આપશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.